કેમ છો દોસ્તો? સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સાહિત્યમાં આપ સૌનું. આજે આપણે જાણીશું કવિ કાંતકૃત મારી કસ્તી જે એમની રચના છે એને આપણે આસ્વાદ માણીશું. એમના કાવ્ય સિરીઝ શરૂ કરીએ છીએ કવિ કાંતના. તો એમના કાવ્યમાં પ્રથમ નંબરનું કાવ્ય છે, તો ચાલો આપણે એને એનિમેશન સાથે માણીએ. આ વિડીયોમાં આપણે જાણીશું કવિનો ટૂંક પરિચય, ત્યારબાદ કાવ્યની પૂર્વ ભૂમિકા અને ત્યારબાદ કાવ્યની એનિમેશન સાથે સમજૂતી મેળવીશું. તો આ વિડીયો પૂરો જોવા વિનંતી છે. સૌપ્રથમ આપણે કવિ પરિચયમાં મેળવી લઈએ. કવિનું નામ છે મણિશંકર રત્નજી ભટ્ટ અને કાંત ઉપનામથી વધુ પ્રખ્યાત છે. એમનો જન્મ 20/11/1867માં થયો હતો. મૃત્યુ 16/6/1923માં થયું હતું. વતન ચાવંડ, જે અમરેલી જિલ્લામાં આવેલું છે. વિશેષમાં ખંડકાવ્યના તેઓ પિતા છે અને ખંડકાવ્યની શરૂઆત કરી હતી. એમના સર્જનમાં છે સિદ્ધાંત રસનું અવલોકન અને કાવ્ય સંગ્રહમાં છે purvalap એક એમનો કાવ્ય સંગ્રહ છે. મારી કસ્તી કાવ્ય વિશેની પૂર્વ ભૂમિકા. કાંતની આ રચના 1889ના બુદ્ધિ પ્રકાશના ઓગસ્ટ અંકમાં પ્રગટ થઈ હતી. આ રૂપક કાવ્ય છે. કવિ કાંતે પોતાનો જીવન ધ્યેય અને એમાં અડચણરૂપ બનતા વિઘ્નોને કારણે જે નિષ્ફળતાઓ મળવાની શંકા છે તેને વિવિધ રૂપકોથી રજૂ કરી છે. કવિતાની પ્રથમ પંક્તિમાં નવ સુજે ઉપાય કંઈ કહી પોતાની મૂંઝવણ રજૂ કરી છે. પોતાની એ મૂંઝવણ અને એને લીધે આવનારી પરિસ્થિતિને ભવસાગર, તોફાન અને કિસ્તી હોડી જેવા રૂપકોથી ખૂબ સરસ રીતે રજૂ કરી છે. કાવ્યની શરૂઆતમાં જ સર્જકે ભવસાગર એમ કહીને ભાવકને એ જાણવાની ચાવી આપી દીધી છે કે આ ભવસાગર એમ કહી દઈને જીવન તે જ કિસ્તી એમ સ્ફુટ કરી દીધું છે. હવે આપણે રચનાને એનિમેશન સાથે સમજીએ. આ કવિતાનું નામ છે મારી કસ્તી. નવ સુજે ઉપાય કંઈ ડોલાય મારી કસ્તી, આવા તોફાનમાં જરૂર ડૂબશે મારી કસ્તી. ભવ સમુદ્ર છે સખત, બચે જો હો લખ્યું લખત, સહસા તોય આ વખત ઝુકાવી છે મેં કસ્તી. સમજૂતી.
જીવનરૂપી સાગરમાં પોતાની જાત એ કશ્તી સમાન છે. કાન્તના જીવન ઉપર દૃષ્ટિપાત કરતો આપણને ખ્યાલ આવે છે કે તેમની બે બે પત્નીના અવસાન થતો તેઓ માનસિક રીતે અસ્વસ્થ થયેલા. આવા માનસિક સંઘર્ષને ઋણે કે આ સાગરમાં નાવ ઝુકાવી છે. એમાં આગળ કાન્ત લખે છે, આ જીવનમાં, જીવન પંથમાં આગળ શું થવાનું છે તે કોઈ જાણતું નથી. સૌએ અજાણ્યા પંથે આગળ ધપવાનું છે. અજાણ્યો છું જો કે અગર નહીં દીઠું બીજું નગર, વિચાર કંઈ કર્યા વગર ઝુકાવી છે મેં કશ્તી. અન્ય દશા જોઈ ડરત, ધીમે ધીમે ગતિ કરત, પણ અરે આ તો તરત ઝુકાવી છે મેં કશ્તી. સમજૂતી. વળી આ જીવન રાહ કંટક ભર્યો છે, અજાણ્યો છે. દરિયામાં તોફાનો ઉઠે તેમ જીવનમાં તોફાનો આવે છે, જન્મે છે, જીવન છે ને સંઘર્ષ પણ છે. એનો સામનો કર્યા જ છૂટકો છે. જીવનમાં બનતા બધા જ પ્રસંગો, ઘટનાઓ મનુષ્યને ગમતા નથી હોતા, છતાં એનો સ્વીકાર પણ કરવો જ પડે. ધીમે ધીમે જીવન પથ પર ગતિ કરતા રહેવું જોઈએ. સફરનો હતો ચરસ, ગણતો તો ઘણી સરસ, દિસે ઘણો થયો વરસ, ઝુકાવી છે મેં કશ્તી. દેખી નહીં શકું ચંદર, કેમ દેખું ત્યારે બંદર, મોજો તોફાનની અંદર ઝુકાવી છે મેં કશ્તી. સમજૂતી. Kavi Kant આગળ સમજાવતા કહે છે કે આ જીવન સફરનો મને ચરસ કે નશો હતો, તેને હું સારો સમજતો હતો, પરંતુ હવે જીવનનો નશો રહ્યો નથી. તેને જોયે પણ ઘણા વર્ષો થઈ ગયા છે. આ જીવન સાગર ખૂબ વિશાળ અને તોફાની છે. તેમાં તોફાન આવે છે ત્યારે મારી કશ્તી ડોલવા લાગે છે. કોઈ ઉપાય સૂઝતો નથી કે કોઈ બંદર કે ઉતારો ઉતરવાની જગ્યા દેખાતી નથી. નવ સૂઝે ઉપાય ડોલાય મારી કશ્તી, આવા તોફાનમાં જરૂર ડૂબશે મારી કશ્તી. સમજૂતી. છેલ્લે Kavi Kant લખે છે કે આ જીવનમાં કોઈ ઉપાય સૂઝતો નથી અને મારા જીવન નૌકા ડોલાઈ રહી છે. જીવનરૂપી તોફાનમાં કવિને ડર છે કે મારી કશ્તી જરૂર ડૂબી જશે.
આમ આવા વિશિષ્ટ ભાવને વ્યક્ત કરતી આ કાવ્ય રચનામાં એક અર્થમાં કાન્તના જીવનનું પ્રતિબિંબ પાડતી, નવલ વિચારો વ્યક્ત કરતી રચના બની રહે છે. પ્રસ્તુત કરતા Doctor Shabbir Aliji Bhatt. Thank you for watching this video. મિત્રો, આવા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તુરંત નવા વિડીયો મળી રહે. Thank you for watching this video.